ફોટા મોકલ્યા હતા, એવું બધું કર્યું હતું. એમ પહેલાં કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો.
મને હું ભેંસોને ચારો નાખવા ગયેલી હતી, એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા.
કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર 2થી 3 વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના અને એ એસએમ ઠાકોરના નામથી.
કે જે smthakor ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ 16 વર્ષ કે 15 વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા.
મારા ભત્રી હતી, એના હારી બનાવ બને તો બળાત્કારનો એસએમ ઠાકોરે કર્યો તો, એવો ફોટા મોકલ્યા હતા, એવું બધું કર્યું હતું. એમ પહેલાં કીધું હતું અને અમે ના પાડતી ઝઘડો પણ કર્યો હતો, તો એ નહોતું માન્યું, એટલે પછી વળી પાસે એવું કર્યું એટલે અમે કેસ લખાઈ દીધો.
તો હું દીકરીનો કાકા થઉં છું, મારું નામ છે ઠાકોર વિષ્ણુકુમાર કેશાજી, બરોબર. તો કહેવાનો મતલબ કે આવી રીતે વાયરલ ફોટા થયા ત્યારે મને ખબર પડી આ કૃત્યની કે વારંવાર 2થી 3 વાર આવા બનાવ બન્યા છે બળાત્કારના અને એ એસએમ ઠાકોરના નામથી, બરોબર. અને એ એસએમ ઠાકોરના નામથી, બરોબર. તો એસએમ ઠાકોરને અમે 2-3 વાર એવો સમજાવ્યો કે ભાઈ આ ખોટું છે, છતાંય માન્યો નહીં. તો અમે અહીંયા ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી, બરોબર. તો હવે અમારી માગ એ જ છે કે ભાઈને એસએમ ઠાકોરને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી મોટી માગ છે. ફોટા વાયરલ હવે કોણે કર્યા એ ડાયરેક્ટ અમારામાં આવ્યા છે ફોટા, બરોબર. એ અમને ખબર નથી કે કોણે વાયરલ કર્યા, પણ એસએમ ઠાકોરે જ્યારે દીકરીના જે સગાઈ કરેલ હતી એ ઘર ઉપર એસએમ ઠાકોરે કરેલા છે, બરોબર. પણ પછીથી તો બહારના બધામાં સોશિયલ મીડિયામાં ફરતા થઈ ગયા છે ફોટા. તો આને કડકમાં કડક કાર્યવાહી થાય એવી અમારી માગ છે.
ઠાકોર અનુપજી કેશાજી, ગામ ચચાસણા. એ આ પોલીસ સ્ટેશન, ભાભર પોલીસ સ્ટેશનને એક મારી એક નમ્ર એવી અપીલ છે કે જે smthakor ઉર્ફે સાહિલભાઈ માનાભાઈ, આ વ્યક્તિએ એક સગીર વયની દીકરી, મતલબ 16 વર્ષ કે 15 વર્ષ, આ દીકરી ઉપર ભેંસાની ચાર નાખવા જયેલ એકલતાનો લાભ લઈ અને જેણે ના કરવાના કામ કર્યા હોય, આ વ્યક્તિને અમે પોલીસ સ્ટેશનમાં એટલી મારી નમ્ર વિનંતી છે કે જેને કડકમાં કડક, અને ઠાકોર સમાજની હું એક વાત કરું છું કે આ smthakor એક એવો વ્યક્તિ છે કે જેને આખી સમાજને બીજા રસ્તે દોરવાનો પ્રયત્ન કર્યો છે, કે જેને બેન દીકરીઓની કોઈ ઇજ્જત કે આબરૂ રાખવાનો કોઈ પ્રયત્ન એના ઉલ્લંઘનના પ્રયત્નો કરી રહ્યો છે. તો સમાજને હું મારી એક નમ્ર અપીલ છે અને પોલીસ સ્ટાફને પણ મારી એક નમ્ર અપીલ છે કે આ વ્યક્તિને એટલી કડકમાં કડક સજા થાય કે આ કૃત્ય આવું બીજો પણ વ્યક્તિ ક્યારે પણ આ સપનું પણ ના જોઈ શકે કે આવું કૃત્ય કરવું ના જોઈએ કોઈ સમાજ માટે, દરેક સમાજ માટે. તો આ મારી એક એવી પોલીસ સ્ટાફને માગણી છે કે આની કડકમાં કડક, આની કડકમાં કડક અને વધુમાં વધુ તપાસ હાથ ધરી અને કડક પગલાં લે એવી મારી અપીલ છે અને એવી મારી માગણી છે. ફોટા પણ વાયરલ કર્યા અને ના કરવાના કામ પણ કર્યા, જેને એકલતાનો લાભ લઈને, બરોબર, બપોરનો સમય હશે, દીકરી કાંઈક ચાર પાણી નાખવા ગયેલી છે ખેતરે ભેંસમાં, અને એકલતાનો લાભ લઈ અને આ વ્યક્તિએ ખરાબ કામ કર્યું, જેને 2 થી 3 વાર. એના પછી પોલીસ સ્ટેશનમાં અમે એના પછી પહેલાં ફોટા વાયરલ કર્યા અને એના પછી અમને ખબર પડી તો અમે ભાભર પોલીસ સ્ટેશને જાણ કરી, જેને એની પાછળ એફઆઈઆર લખાઈ છે. તો હવે હું અમારે એક અપીલ જ છે કે ભાભર પોલીસ સ્ટેશનને કે ભાઈ અમારી એવી માગણી છે કે આ ભાઈમાં મોટામાં મોટા જેટલી બને એટલી સરકારને, પોલીસ સ્ટાફને, તમામ ગણને મારી એક અપીલ છે કે આમાં પૂરામાં પૂરી સજા થાય અને પૂરું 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 કામ થાય એવી અમારી અપીલની માગણી છે.
2-3 વખત મને કીધું કે નંબર લેવાનું, વાત કરવાનું, પણ મેં ના પાડી. પછી એક દિવસ કોઈ ઘરે નહોતું ને આયા અને મને કીધું કે તાર શું કરવાનું ને કે આ ફોટા મને નાતી હતી એના ફોટા બતાવ્યા ને કે હું આ વાયરલ કરી નાખીશ, તું મને આ નહીં પાડે. તો પછી એક મહિના સુધી તો મને એમણે કશું કીધું ના. પછી એસ એમ ઠાકોરે મને કીધું કે આ ફોટા કે શું કરવાનું, વાયરલ કરી નાખું. તો પછી મેં આ પાડીને સાથે સર્વે સંબંધ બાંધેલો અને એ 28/12/2024ના દિવસે મને હું ભેંસોનો ચારો નાખવા ગયેલી હતી. એ દિવસે એમણે મારી સાથે જબરદસ્તી કરી અને એરંડામાં લઈ ગયેલા હતા. તે દિવસે મારે વિષ્ણુ કાકા એમણે જોઈ લીધેલ હતું અને પછી એમને કીધેલું હતું કે તું આજ પછી આનું નામ ના લેતો, નહીતર હું કેસ કરીશ. એ વખતે કોઈ કેસ વેસ કરેલો નહોતો. અને હવે પછી તો કોઈ એમણે નામ ના લીધું ને પછી મારે હગાઈ થઈ એટલે એમને મારા ઘરવાળાના ફોટા મોકલેલા, એટલે મેં કેસ કર્યો પોલીસ સ્ટેશન, એમ કે એમને લાવો ને એમને સજા આપો.